મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. ધારેશ્વર પ્રાથમિક શાળામાં અયોધ્યામાં નવનિર્મિત ભવ્ય મંદિર તથા પ્રભુ શ્રી રામની ભવ્ય મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની ઉજવણીના ભાગરૂપે આજના પાવન દિવસે શાળાના દાતાશ્રીઓ ઘનશ્યામભાઈ સોજિત્રા દ્વારા બે ઓરડાનું લોકાર્પણ તથા સરકારશ્રીની નૂતન પ્રકલ્પ એસઓઈ અંતર્ગત કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગામમાંથી બહોળી સંખ્યામાં બહેનો, ભાઈઓ, માતાઓ તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગામની તમામ બહેનો દ્વારા કોમ્પ્યુટર લેબની શુભ શરૂઆત માટે વિશેષ રામધૂન તેમજ આરતીનું જ્ઞાન કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓના સ્ટાફ દ્વારા એકસો આઠ દીવડા પ્રગટાવી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વિશેષ ઉજવણી કરવામાં આવી. નવનિર્મિત ઓરડામાં કુંભ મૂકીને શુભ કાર્ય સંપન્ન થયું. દાતાશ્રીઓનું શાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન શાળાના આચાર્ય શ્રી હિરલબેન ઠાકર તેમજ સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવેલ. દાતાશ્રી ઘનશ્યામભાઈ સોજિત્રા તરફથી શાળાના મધ્યાહન ભોજન કિચનના સમારકામ માટે પણ દાન આપવા બદલ ધારેશ્વર પ્રાથમિક શાળા પરિવારે તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરેલો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી આપણને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે.
જય શ્રી રામ. તો જય શ્રી રામના ઉદ્ઘોષ સાથે આજના પવિત્ર દિવસે શ્રી ધારેશ્વર પ્રાથમિક શાળાના આંગણે આપણે સૌ જોઈ રહ્યા છીએ કે શ્રી ઘનશ્યામભાઈ બાલુભાઈ સોજિત્રા એમના બાપુજીના સ્મરણાર્થે આપણી શાળામાં ખૂબ સારી એવી લાગણીથી અને સહયોગ આપી અને નવનિર્મિત બે ઓરડાઓનું બાંધકામ છે એ આપણે સફળતાપૂર્વક સંપન્ન થયેલ છે. અને સાથે સરકારશ્રી દ્વારા આપણને કોમ્પ્યુટર લેબ અને ડિજિટલ ક્લાસરૂમ પણ મળેલ છે. તો આજનો પવિત્ર દિવસ આપણે એ માટે નક્કી કર્યો છે કે આપણને સૌને ખ્યાલ છે કે અયોધ્યામાં ભગવાન શ્રી રામના આગમન સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ છે. તો આનાથી વધુ સારો અને સુવર્ણ અવસર બીજો કયો હોઈ શકે? તો આજના આ દિવસે આપણે બે સરસ મજાના કાર્ય, માતાઓ, બહેનો અને મારા વહાલા ભૂલકાઓ કે જેમના માટે આ તમામ સુવિધાઓ ઉપસ્થિત કરવા આપણે બધા પ્રયાસશીલ છીએ, એવા મારા નાનકડા ભૂલકાઓ બધાનું અમારી શાળામાં ધારેશ્વર પ્રાથમિક શાળા સ્ટાફ વતી અને એસએમસી પરિવાર વતી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. અને અપેક્ષા છે કે આપ સૌનો આશીર્વાદ અમને આવી જ રીતે મળતો રહે, દાતાશ્રીઓનો સહકાર થતો રહે અને દાનની સરવાણી તૂટતી રહે. તો આગામી સમયમાં આપણા બાળકો માટે, આપણા ગામના વિદ્યાર્થીઓ માટે એવી કોઈ પણ સુવિધાઓ કે અગવડ ન હોય કે જેના કારણે આપણા ગામના બાળકો ભણવામાં ક્યાંય પણ ઊણા ઉતરે કે ક્યાંય પણ અન્ય શાળાઓ કરતાં કે પ્રાઇવેટ શાળાઓ કરતાં પાછળ રહે, પણ આપણે એક પણ તક મળે નહીં.
એવી રીતે આપણે સતત પ્રયાસશીલ રહીશું. અમારો શાળાનો સ્ટાફ અત્યારે શૈક્ષણિક રીતે ખૂબ જ પ્રયાસશીલ છે, ખૂબ મહેનત કરી રહ્યો છે. તો મારા શાળાના સ્ટાફનો પણ હું આભાર માનું છું કે આવા સરસ મજાના અવસરમાં તેમનો સહયોગ મને મળ્યો છે. અને દાતાશ્રીઓનો તો જેટલો ઉપકાર માનવો ઘટે એટલું અમારી લાગણીના શબ્દો રૂપે સ્વીકારજો અને તમારું સન્માન કરવા માટે અમે એમને આમંત્રિત કરીએ છીએ. રાજુભાઈ મકવાણા.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.